કમોસમી વરસાદે રાજ્યના ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા છે. હાથમાં આવેલો કોળિયો છીનવી લીધો છે. તેવામાં સુરત જિલ્લામાંથી એવા દ્રશ્યો સામે આવ્યા ને જે દ્રશ્યો જ ખેડૂતોની વ્યથા વર્ણવી રહ્યા છે. ખેડૂતો રસ્તા પર ડાંગર સુકાવવા માટે મજબૂર બન્યા. ત્યારે કેવી છે આ મજબૂરીની વરવી વાસ્તવિકતા, આવો જોઈએ. ભગવાન નારાજ થયો, સરકારને શું ફરિયાદ કરવી? આ શબ્દો સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના એક ખેડૂતના છે અને તેમની વ્યથા તમારી નજરો સામે રસ્તા પર છે. દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ ડાંગરના પાકનું વાવેતર થાય છે. ઉનાળુ પાકની લણણી સમયે જ સાત દિવસ સુધી વરસાદ પડ્યો, જેના કારણે તૈયાર પાક પલળી ગયો. ખેતરોમાં હજુ પાણી સુકાયા નથી, ભેજ છે. તેવામાં હજારો ટન ડાંગર સુકવવી કેવી રીતે? ખેડૂતોની સામે આ સૌથી મોટો સવાલ હતો અને અંતે પલળી ગયેલી ડાંગરને ખેડૂતોએ રસ્તા પર જ સૂકવી દીધી. આ નજારો ઓલપાડના વડોલી અને સિસોદરા ગામનો છે. સમગ્ર વિસ્તારમાં માવઠાને કારણે જમીન ભેજવાળી થતા ખેડૂતો રોડ પર પાક સુકવવા મજબૂર બન્યા છે.
અમે ડાંગર પાકની ખેતી કરી હતી અને ખેતરની અંદર ભેજનું પ્રમાણ અને કમોસમી વરસાદને કારણે પાણી ભરાઈ ગયેલું હોવાથી ડાંગરનો પાક અમે બચાવવા માટે દરેક ખેડૂત મિત્રોએ પંડવાઈ સુગરથી લઈને કુડાદરા સુધીના રસ્તા પર એક બાજુ ડાંગરનો પાક સુકવવા માટે નાખેલ છે.
જેની પાસે જગા છે તે કે એમની જગામાં નાખે, નહીં હોય તે રોડ પર નાખે છે. પાકને ઘણું નુકસાન રહ્યું છે આ કમોસમી વરસાદને લીધે.
શું માંગણી છે સરકાર પાસે?
સરકાર પાસે કે હવે આનું સર્વે કરીને જે કે ખેડૂત લોકોને સહાય જે મળે એ માટે જરા જલ્દી રજૂઆત થાય.
તાલુકાના સિસોદરા ગામમાં જ પાંચસો હેક્ટરથી વધુ જમીનમાં ડાંગરનું વાવેતર કરવામાં આવ્યું છે. હજારો વીઘામાંથી ખેડૂતો માવઠા પછી પણ ડાંગરની લણણી કરી રહ્યા છે, પરંતુ ડાંગર બગડે નહીં તે માટે સુકવવી જરૂરી છે. જેથી કોઈ અન્ય રસ્તો ન હોવાથી ખેડૂતોએ રસ્તાને ડાંગરની સુકવણી માટેનું મેદાન બનાવી લીધું. આકાશી દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે કોસંબા હાસોટ સ્ટેટ હાઈવેની બંને બાજુએ ખેડૂતોએ ડાંગરના પાકની સુકવણી કરી છે. માત્ર સુરત જિલ્લામાં જ નહીં, ભરૂચ જિલ્લામાં પણ પંડવાઈથી આસ્તા ગામ સુધી ડાંગરના પાકને ખેડૂતોએ સ્ટેટ હાઈવે પર સુકવ્યો છે. ડાંગર સુકવવા માટે ગ્રીન નેટ અને તાડપત્રીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી ફરી વરસાદ પડે તો સુકાયેલા પાકને બચાવી શકાય. કમોસમી વરસાદે ખેડૂતોના આવા હાલ કર્યા છે, ત્યારે નુકસાની અંગે પણ અમે ખેડૂતો પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો છે.
હમણાં ડાંગરનો પાક પકવ્યો હતો, વરસાદના કારણે બહુ વધારે પડતું નુકસાન થયું છે. તો હમણાં આ કીચડમાં ડાંગરનો પાક અમારે કાઢવો પડે છે.
પાક બચાવવા માટે શું શું મહેનત કરવી પડી રહી છે?
પહેલા તો પાક બચાવવા ઉપર કુદરતી જ છે બધું થયેલું. હવે પાક બચાવવા અમારે એને કાઢીને, ચાઇના કટ્ટી કાઢીને રોડ પર સુકવવું પડે છે.
વારેવાર અમારા ખેડૂતને તો એવું જ થઈ ગયું છે કે દર વર્ષે જ આ તકલીફ. ગયા વર્ષે પણ આ જ પરિસ્થિતિ હતી અને શરૂઆત કરવાની ત્યારે પાછી આ જ પરિસ્થિતિ આવીને ઊભી રહી ગઈ અમારા માટે તો. અને ભેજવાળી જગ્યા છે, અમે નીચે સૂકવી નથી શકતા, એટલે રોડે સૂકવવા ફરજિયાત અમારે આવવું પડે. અને ખેડૂતને એટલું નુકસાન થાય છે કે વાત નહીં પૂછો. હવે સરકાર પાસે તો અપેક્ષા શું રાખવી કે અમારથી કુદરત જ અમારો નારાજ થઈ ગયો છે અમારી સાથે. તો આ તો ખેડૂત છે, સહન કરીને ચાલી જ જવું છે અમારે તો, પછી બીજું શું કરીએ હવે.
પાક પલળ્યો, હવે ભાવમાં પડશે માર. પૂરતા ભાવ ન મળતા વધુ નુકસાનીનો ખંભો પડશે ભાર. એક મણ દીઠ ખેડૂતોને બસો થી અઢીસો રૂપિયા સુધી ઓછા મળશે ભાવ. જ્યારે કોઈ પાક પલળી જાય છે ત્યારે તેના ભાવ પણ ઘટી જાય છે. માર્કેટમાં ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા, તેવામાં વરસાદી નુકસાનીની સાથોસાથ ભાવની નુકસાની પણ સહન કરવી પડે છે. જે પોતે પેટે પાટા બાંધી બીજાને ભૂખ્યા સુવા ના દે એ આપણો અન્નદાતા. તેમની મહેનત થકી જ આપણે બે ટાઈમનું ભોજન કરી શકીએ છીએ, પરંતુ વરસાદી આફતે તેમને કેવા નુકસાનીના ડામ આપ્યા છે તે તમારી નજરો સામે છે. સરકારે નુકસાનીના સર્વે અંગે તો વાત કહી છે, પરંતુ સર્વે પછી આર્થિક લાભ ખેડૂતોને ક્યારે મળે છે તે જોવું રહ્યું. Nirmal Patel, V T V news, Surat.